surat કોર્ટને જીઆવ બુડિયા ખાતે લઈ જવાના નિર્ણયનો વકીલો વિરોધ કરી રહ્યા છે. તે surat શહેર કોંગ્રેસ લીગલ સેલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના નેજા હેઠળ વકીલોએ આજરોજ હાથ પર લાલ પટ્ટી બાંધી પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજને આવેદનપત્ર આપી વિરોધ નોંધવામાં આવ્યો હતો. surat શહેર કોંગ્રેસ લીગલ સેલના ચેરમેન એડવોકેટ અજય ગોંડલિયા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલના કન્વીનર એડવોકેટ બળવંત સુરતી સાથે મોટી સંખ્યામાં વકીલોએ હાથ પર લાલ પટ્ટી બાંધીને જીઆવ બુડિયા ખાતે કોર્ટ ખસેડવાની વાતનો વિરોધ કર્યો હતો અને ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજને મળી રજૂઆત કરી હતી કે surat જિલ્લા વકીલ મંડળ દ્વારા પસંદગી કરેલા વૈકલ્પિક જગ્યાઓમાંથી કોઈ એક જગ્યાની ફાળવણી કરવામાં આવે તે માંગ વકીલોએ આજરોજ કરી છે.
surat જિલ્લા વકીલ મંડળના નેજા હેઠળ આજે અમે રેડ રિબિન પહેરીને અમારો સાંકેતિક વિરોધ નોંધાવીએ છીએ. વકીલો, ખાસ કરીને જુનિયર વકીલ અને મહિલાઓ જીઆવ બુડિયા જવા નથી માંગતા અને તમામ સરકારી કચેરીઓ, એ પછી બહુમાળી હોય, દસ્તાવેજની નોંધણી હોય કે કલેક્ટર હોય, આ તમામ અહીંયા નજીકમાં આવી છે, ત્યારે કોઈ પણ જુનિયર વકીલો અથવા તો મહિલાઓને ત્યાં જવાય એમ નથી. એની રોજીરોટી પર સવાલ, એનો અસ્તિત્વનો સવાલ છે. અને અમે માંગણી કરીએ છીએ કે આ કોર્ટની બાજુમાં જે કૃષિ પંચની જગ્યા છે, કલેક્ટર બંગલાની જગ્યા છે, અથવા તો અહીંયા ને અહીંયા એક્સપેન્ડ થાય અને આ જ જગ્યા છોડીને વકીલો જવા માંગતા નથી. અને એના માટે આજે અમે સાંકેતિક રૂપે રિબિન બાંધી અને વિરોધ પ્રદર્શન કર્યો છે. આવનાર દિવસોમાં અમારી રજૂઆતને જો માનવામાં નહીં આવે તો અમે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન કરીશું.
સુરતના ઇન્ચાર્જ પ્રિન્સિપલ જજને મળી surat શહેર કોંગ્રેસ લીગલ સેલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં અન્ય વકીલો જમીરભાઈ શેખ, ભાવેશ રબારી, કિરણ રાયકા, ચંદ્રેશ પીપળિયા સહિતના હાજર રહેવા પામ્યા હતા અને જીએવા ખાતે કોર્ટ ખસેડવાનો વિરોધ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.